પ્રશ્ન નંબર 2 છે આપણી પાસે, બેન્ઝીનમાં દ્રાવ્યનો મોલ અંશ 0.2 છે. બેન્ઝીનમાં કોઈ એક દ્રાવ્ય છે, એના મોલ અંશ 0.2 છે, તો પછી દ્રાવ્યની મોલારિટી શોધો. દ્રાવ્યની તમારે મોલાલિટી, મોલારિટી નહીં પણ મોલાલિટી શોધવાની છે. મોલાલિટી એટલે મને કયો શું થાય? મોલાલિટી is equal to તમે કહેશો મોલ પર કેજી, એટલે મોલાલિટી થઈ જાય. ઓકે, મોલ અંશ જે છે કેટલા આપ્યા? 0.2. તો મોલ અંશ તમને દ્રાવ્યના આપ્યા એટલે 2 નંબર મૂક્યું, 0.2. હવે આ 0.2 કીધા છે ભાઈ, 0.2 કીધા હોય તો આપણને એના કેટલા હશે? તો આના માની લો મૂકું સૂત્ર N2 upon N1 plus N2 is equal to 0.2 થાય. મોલ અંશનું મેં સૂત્ર મૂક્યું. હવે હું માની લઉં કે આ કેજી જે છે એ 1 કેજી લેખે છે, તો ગ્રામ કેટલા થઈ ગયા? 1000 ગ્રામ. અને બેન્ઝીનની અંદર કીધું છે તો બેન્ઝીનના મોલ, મોલ ઓફ બેન્ઝીન જેને આપણે N1 કહી શકીએ, તો બેન્ઝીનનું દળ અને મોલર વેઇટ. દળ મેં કેટલું ધારી લીધું કે આ દ્રાવકનું દળ મેં 1 કેજી માની લીધું એટલે 1000 ગ્રામ. બેન્ઝીનનો મોલર વેઇટ C6H6 કેટલા થશે? 78. તો 1000 ભાગ્યા 78 તમે કરશો તો આવશે 12.82. તો હું ધારી લઉં કે બેન્ઝીનના મોલ જે છે 12.82 છે અને N2ને આપણે N2 રહેવા દઈએ, 12.82 plus N2 is equal to 0.2. હવે મને એમ કહો, આ N2 confusion થતું હોય ને તો અહીંયા એક્સ મૂકી દેવાય, 12.82 plus x is equal to 0.2. ચાલો આનું સોલ્યુશન કરીએ તો x is equal to 0.2 જે છે એને ગુણ્યા 12.82 તમે કરશો તો 2.564 આવશે. અહીંયા તમારે થોડુંક કેલ્ક્યુલેટરની જરૂર પડશે અને અહીંયા આવશે 0.2 એક્સ. 0.2 એક્સને આ તરફ લાવો, x minus 0.2 x is equal to 2.564. આ કેટલા થઈ ગયા? 0.8 એક્સ, 2.564 અને એક્સ is equal to 2.564 upon 0.8. આનો ભાગાકાર કરશો એટલે આ આવશે 3.2. એટલે કે તમારા પાસે દ્રાવ્યના મોલ આવી ગયા 3.2 અને આ કેજી તો આ 1 છે, તો મોલાલિટી તમારી થઈ ગઈ કેટલી ભાઈ? 3.2 મોલ પર કેજી. તો ઓપ્શન નંબર 1 એટલે કે એ તમારો આવશે જવાબ 3.2.